નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સચ સાથે હું છું માનસી સોની. આજે વાત કરવી છે અસલી કે નકલી નોટની. જી હા, નકલી નોટનો અસલી ખેલ ચાલી રહ્યો છે. બે રોકટોકપણે એવા પેપર મળે છે, ઓનલાઈન એ પેપર મળે છે અને એ પેપર દ્વારા તેમાં not print કરવામાં આવે છે અને આ જ નકલી નોટનો મોટા પાયે કારોબાર ચાલી રહ્યો છે. આ ફરિયાદ અમે નથી કરી રહ્યા, આ ફરિયાદ કરવામાં આવી છે, આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે એક જાગૃત નાગરિક દ્વારા. રાજકોટના એક જાગૃત નાગરિકે આનો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે માર્કેટમાં મોટા પાયે નકલી નોટો ફરતી થઈ છે. આ નકલી નોટો કેવી રીતે આવે છે માર્કેટમાં, નકલી નોટો કેવી રીતે બનાવવામાં આવે છે, નકલી નોટ બનાવવા માટેનો સામાન ક્યાંથી આવે છે અને જો તમારા ખિસ્સામાં પાંચસો રૂપિયાની નોટ છે તો પહેલા એ ચકાસી લેજો કે એ નોટ અસલી છે કે નકલી. ક્યાંક એવું ન બને કે તમારા પાસે જે કેશ છે, જે રોકડ રકમ પડી છે, જે પાંચસો રૂપિયાની નોટો છે, એ નોટ અગર તમે બેંકમાં દેવા જશો અથવા તો અન્ય ક્યાંય જાઓ અને કોઈને ખબર હોય કે આ અસલી કે નકલી નોટ છે તો કોઈ સ્વીકારે નહીં. અને જો તમને એ જાણકારી હશે કે આ નોટ નકલી છે તો તમે પણ છેતરાતા બચી જશો. કોઈ આવીને અગર તમને પાંચસો રૂપિયાની નોટ આપે છે તો એ પાંચસો રૂપિયાની નોટ સ્વીકારતા પહેલા આટલી વસ્તુ જરૂર ચકાસી લેજો, તો તમને ખબર પડી જશે કે એ પાંચસો રૂપિયાની નોટ નકલી છે કે અસલી. Gujarat First એ આજે ઓપરેશન અસુર ચલાવ્યું હતું, જેમાં ખુલાસો કર્યો છે, આ નકલી નોટનો આખા કાળો કારોબારનો ખુલાસો કર્યો. એક જાગૃત નાગરિકે આનો પર્દાફાશ કર્યો અને Gujarat First એ તેમને પ્લેટફોર્મ આપ્યું અને આખો એ મામલો સામે આવ્યો છે. આ બાબતે હવે તપાસ થવી પણ એટલી જ જરૂરી છે, કારણ કે આ નકલી નોટનો જે કારોબાર છે, નકલી નોટો માટેના જે પેપર છે તે પેપર ઓનલાઈન મળી રહે છે અને ચાઇનીઝ કંપની દ્વારા એ ઓનલાઈન સાઇટ સંચાલિત હોય તેવી પણ પ્રાથમિક વિગતો છે. એટલે ભારતના અર્થતંત્રને બરબાદ કરવાનું આ જે કાવતરું છે તે કોણ ઘડી રહ્યું છે એ પણ સવાલ છે. શું ચાઇનીઝ સંચાલકો, શું ચાઇનાના કેટલાક ઓનલાઈન સાઇટ્સના અથવા તો ચાઇનીઝ વેપારીઓનું આવું કાવતરું હોઈ શકે છે કે કેમ, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. એવા કોણ તત્વો છે જે ભારતમાં જ રહીને ભારત વિરોધી, દેશ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે, નકલી નોટોને છાપવાનો આખો એક કારોબાર ચલાવી રહ્યા છે? આ પણ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ જ મુદ્દે વાત કરવી છે. એક તરફ આપને એ દ્રશ્યો પણ દેખાડીએ, નકલી નોટો જે પ્રિન્ટ થાય છે, બીજી તરફ આપને એ દ્રશ્યો દેખાડી રહ્યા છે કે અસલી અને નકલી નોટને તમે કેવી રીતે પારખશો. આ બંને મુદ્દા પર આજે સીધું અને સટમાં વાત કરવી છે. શરૂઆત કરવી છે આજના દિવસના સૌથી મોટા બ્રેકિંગ અપડેટ્સથી. નકલી ચલણી નોટોને લઈને સૌથી મોટો પર્દાફાશ કરીશું Gujarat First ની સ્ક્રીન ઉપર. આરબીઆઈના કેટલાક ફીચર્સ સાથેના કોરા પેપરનું ધૂમ વેચાણ થાય છે. આરબીઆઈના અસલી કોરા પેપર જેવા જ દેખાતા નકલી કોરા પેપરનું વેચાણ ચાલી રહ્યું છે. ઓનલાઈન આ પેપર મળી જાય છે. આરબીઆઈના સિક્યોરિટી થ્રેડ અને વોટરમાર્ક ધરાવતા નકલી પેપર મળી રહે છે. જી હા, એક નોટમાં સિક્યોરિટી થ્રેડ હોય છે, આરબીઆઈનું વોટરમાર્ક હોય છે, લોગો હોય છે, એ બધા વાળું એક પેપર મળી રહે છે. ઓનલાઈન એ પેપર મળે છે અને એ પેપર ઉપર આ not print કરવામાં આવે છે. જો કે રાજકોટમાં એક જાગૃત નાગરિકે આ અંગેનો સૌથી મોટો ખુલાસો કર્યો છે. જાગૃત નાગરિકનો દાવો છે કે પેપર મંગાવીને તેના ઉપર આ not print થાય છે. દેશના અર્થતંત્રને ખોખલું કરે તેવું મટીરિયલ બે રોકટોકપણે ઓનલાઈન મળી રહે છે અને વીસ થી બાવીસ જેટલી કંપનીઓ, જી હા, એક બે નહીં પરંતુ વીસ થી બાવીસ જેટલી કંપનીઓ ઓનલાઈન આ પ્રકારના કોરા પેપરનું વેચાણ કરે છે, જેમાં આરબીઆઈ નું સિક્યોરિટી થ્રેડ હોય, વોટરમાર્ક હોય, એ પ્રકારનું. તમામ કંપનીઓ ચીનથી ઓપરેટ થતી હોય તેવું પણ અનુમાન છે. શું ચીન તરફથી આ કાવતરું ઘડવામાં આવી રહ્યું છે, ભારત વિરોધી, ભારતના અર્થતંત્રને બરબાદ કરવાનું? આ પણ સૌથી મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. જાણકારી એ પણ છે કે રાજકોટના વિસલ બ્લોઅરે અવાજ ઉઠાવ્યો હતો. ગુજરાત ફર્સ્ટનો અવાજ નથી, પરંતુ એક જાગૃત નાગરિકનો આ દાવો છે. જનતાની વાત હોય ત્યાં હંમેશા Gujarat First એક પ્લેટફોર્મ બનીને ઉભરી આવે છે. એક જાગૃત નાગરિકને ગુજરાત ફર્સ્ટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને આવા પેપર પર પ્રિન્ટ થતી નોટ અદ્દલ અસલી જેવી જ તમને દેખાશે. અસલીમાં ભળી ગયેલી આવી નકલી નોટ ઓળખવી પણ મુશ્કેલ છે, પરંતુ ઓળખવી એટલા માટે જરૂરી છે કારણ કે આ નકલી નોટ ક્યારેક તમને નુકસાન પહોંચાડી શકે છે. સીબીઆઈ, ઈડી, આરબીઆઈ સુધી એ ફરિયાદીએ ફરિયાદ કરી છે, રજૂઆત કરી છે. વળતી તપાસ કરાવવામાં એજન્સી કેમ કચાશ રાખે છે, એ સવાલ જો કે અત્યારે ઉઠી રહ્યો છે. બજારમાં મોટી માત્રામાં નકલી નોટો ફરતી હોય તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. ગુજરાત ફર્સ્ટનો ધ્યેય માત્ર એટલો છે કે જનતા જાગૃત થાય, આરોપીઓ પર સકંજો કસાય. ભારતમાં રહીને જ આવી પ્રવૃત્તિ કોણ કરે છે? ચીની વેબસાઇટ્સ પરથી આ પ્રકારની પેપર મંગાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પર પ્રિન્ટ કરીને આ બધું આખો એક કાળો કારોબાર ચાલે છે. એવું કોણ કરી રહ્યું છે? બધા જ સવાલો છે. જ્યારે ફરિયાદી સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી વિરેન્દ્રસિંહ સાથે, તેમને શું આખો ખુલાસો કર્યો એ પણ આપને સંભળાવીએ.
તો સૌથી અગત્યનો છે પેપર કરન્સી અને સિક્યુરિટી થ્રેડ, બરાબર, અને એક છે ઇંક. આ ત્રણ વસ્તુ એવી છે કે જે કોઈ કરી ના શકે. તો હું ઊંડો ઉતરો કે ભાઈ એવા કયા કયા કન્ટ્રી છે કે આપણા દેશના અર્થતંત્રને બરબાદ કરવા માગતું હોય, તો એમાં મને ચાઇના મળ્યું. તો ચાઇનાની એક ટ્રેડિંગ એપ છે આખી, બરાબર, એમાં હું બધું રિસર્ચ કરીને આગળ વધ્યો તો એમાં મને કરન્સીનો પેપર મળ્યો વિથ સિક્યુરિટી થ્રેડ, વચ્ચેનો જે થ્રેડ છે આપણો, બરાબર, હા, એ બધા વિડીયો મેં તમને સેન્ડ કરેલા છે ઓલરેડી. તો ત્યાંથી તૈયાર પેપર મળે છે વિથ વોટરમાર્ક, બરાબર, વિથ સિક્યુરિટી થ્રેડ.
પછી આગળની પ્રોસેસ અહીંયા કેવી રીતે થાય છે એ મને ખબર નથી, પણ બહુ સ્પષ્ટ છે કે ચાઇના જેવું કન્ટ્રી એક નાની એવી ચીજ એ ન બનાવે જે એને સેલ ન થતી હોય, બરાબર? તો એની જગ્યાએ આ આટલું બધું પેપરની બનાવે છે તો સ્વાભાવિક છે કે એનો ઉપાડ હશે જ, તો જ બનાવે છે, બરાબર? અને એક નહીં, ચાઇનામાં અન અસંખ્ય કંપનીઓ છે કે જે આ પેપર બનાવે છે.
ન્યાનો એક કઈ તમે મને એવી વાત મળી કે ન્યાના કોઈ અધિકારીની કંઈક નોટું ચકાસણી કરી કંઈક.
તો ત્યાં જે અધિકારી હતા નીચે ઓફિસમાં બેસે છે એસ આર ઝાલા કરીને, એ ઝાલા સાહેબ મને ઉપર લઈ ગયા. એ અધિકારીનું નામ મને નથી ખબર, પણ I think A chief હતા આપણી ગાંધીનગર સીબીઆઈના. એટલે એમને મને કીધું કે ભાઈ આ નોટો છે મારી પાસે, આમાંથી મને તમે કેવી રીતે ડુપ્લિકેટ કયો છો એ મને બતાવો. એટલે મેં જે તમને આખું સમજાવ્યું એ ડેમો અહીંયા આપ્યો, અને એમને જે નોટ આપી મને એ લગભગ પચાસેક હજારની અમાઉન્ટ હતી એમની, બરાબર? એમાંથી લગભગ વીસેક હજાર નીકળ્યા ત્યારે એમને એક્સેપ્ટ કર્યું, પણ ઓરલી ઓરલી મારી પાસે એવો પુરાવો નથી કે એમને આ મારી ફરિયાદ એમને લીધી છે, એ હું તમને આપું છું, એમને એક્સેપ્ટ કરી છે, મારી પાસે ઓછી કોપી છે, બરાબર? પણ આગળ પગલાં કાંઈ નથી લેવાના. અત્યારે તો જે મેં તમને કીધું કે હમણાં જે મને ફેડરલ બેંકનો અનુભવ થયો શાસ્ત્રી મેદાન શાખાનો સોળ એક બે હજાર પચીસે, એ ત્યાંથી મેં પચાસ હજારની અમાઉન્ટ વિડ્રોલ કરે અને તેમાંથી દસ નોટ મને આ ડાઉટફુલી અને મેં સાહેબને બતાવેલ રૂબરૂ યુવી લાઇટથી એની ચકાસણી કરીને કે આ આરબીઆઈની ગાઈડલાઇન મુજબની સાહેબ નોટ નથી, બરાબર? એટલે એનું લેખિત પણ છે મારી પાસે સાહેબના સિક્કા સાથેનું કે ફેડરલ બેંકે. પણ આ મશીનમાંથી પાસ થઈ જાય છે એનું રીઝન એક જ છે કે ખામી ક્યાંક ને ક્યાંક આપણા મશીનોમાં છે, કારણ કે સત્તરે સત્તર સિક્યુરિટી ફીચર્સ ચેક નથી થતા, એ હું ફાઇનલ કહી શકું છું.
એનો અર્થ એ થયો કે માર્કેટમાં જે પાંચસો રૂપિયાની નોટ ફરી રહી છે, તમારા ખીચામાં કદાચ જે પાંચસો રૂપિયાની નોટ હશે એ નોટ અસલી છે કે નકલી તેને ઓળખવું એટલું જ મુશ્કેલ છે. પરંતુ એની ટિપ્સ પણ અમે આપને આપીશું. એ ડેમો પર આપને દેખાડવો છે કે તમારી પાસે જે પાંચસો રૂપિયાની નોટ છે એ નોટ અસલી છે કે નકલી, તમે એને કેવી રીતે ઓળખશો. સૌથી પહેલા અગર પાંચસો રૂપિયાની નોટ છે તમારી પાસે તો પાંચસો રૂપિયાની નોટમાં અમુક ફીચર્સ હોય છે એ ચકાસી લો. અહીં નોટની સાઈડમાં તમે આ બેન્ડ્સ જોશો, અહીંયા પાંચ બેન્ડ્સ છે, એ બ્લાઇન્ડ લોકો માટે છે, જે એવું દર્શાવે છે બ્લાઇન્ડ લોકો અગર અહીં સ્પર્શ કરે તો તમને ફીલ થશે આ પાંચ બેન્ડ્સ, અને જે દર્શાવે છે કે આ પાંચસો રૂપિયાની નોટ છે. અગર તમને આ ફીલ થાય છે તો સમજો કે આ નોટ અસલી છે. અગર અહીં ફીલ નથી થતું, નકલી નોટ હોય તો આ ખાલી એક પ્રિન્ટ હશે, આ બધું જ તમે અડીને ફીલ નહીં કરી શકો, એટલે પહેલા તો એ ચકાસો. ત્યારબાદ અન્ય ફીચર્સ પણ છે. અગર તમે લેઝર લાઇટથી જોશો તો કલર અહીં ફેડ થશે, પાછળની બાજુ જે લાલ કિલ્લો છે, લાલ કિલ્લાનો કલર છે કલર ચેન્જ થતો રહેશે, પરંતુ જો નકલી નોટ હશે તો એ કલર ચેન્જ નહીં થાય.
આ સાથે જ અન્ય પણ પોઈન્ટ્સ છે, જે નંબર હોય છે, સિરીઝ નંબર પાંચસો રૂપિયા અહીંયા લખેલા હોય છે, બીજી જગ્યાએ પાંચસો રૂપિયા લખેલા હોય છે, સિરીઝ નંબર હોય છે, આરબીઆઈ નો સિક્યોરિટી કોડ કહેવામાં આવે છે, આ સિક્યોરિટી થ્રેડ જેના થકી પણ તમે ઓળખી શકો છો અસલી નોટ છે કે નકલી. એ પણ આપને એક ડેમો બતાવવો છે કે તમારી પાસે જે નોટ પડી છે એ નોટ અસલી છે કે નકલી. આપને ડેમો પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. Gujarat First માત્ર આપને એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે તમારી પાસે જે નોટ છે તે નોટ તમે પારખો અને જો અગર તમારી પાસે પણ નકલી નોટ છે તો તમે પણ આગળ આવો અને તમે પણ આ અંગેની જાણ આરબીઆઈમાં કરી શકો છો. Gujarat First ની ફોન લાઈન પણ અત્યારે ઓપન છે, તમે પણ ચેક કરો અને જો તમારી પાસે આવી કોઈ નોટ કે તમારી પાસે આવી કોઈ માહિતી હોય તો તમે તરત તમને ફોન કરી શકો છો. સૌથી પહેલા આ પાંચસો રૂપિયાની અગર નોટ છે તમારી પાસે તો પાંચસો રૂપિયામાં તમે ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલ પરથી ચેક કરશો તો તમને દેખાશે દેવનાગરી લિપિમાં પાંચસો રૂપિયા લખેલા છે. ત્યારબાદ પાંચસો રૂપિયાનો અહીં માર્ક જોવા મળશે જેની ઉપર બે વ્હાઇટ પટ્ટા છે. થર્ડ પોઈન્ટ છે, ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલથી અગર તમે જોશો તો તમને પાંચસો રૂપિયા લખેલા ત્યાં પણ દેખાશે. આ ત્રણ પોઈન્ટ થયા. અન્ય પોઈન્ટ અગર તમે લેઝર લાઇટથી ચેક કરો છો તો તમને કલર ચેન્જિંગ પણ દેખાશે. હવે ચોથો પોઈન્ટ, મહાત્મા ગાંધીજીનો ફોટો. મહાત્મા ગાંધીનો જે ફોટો છે તેમાં ગાંધીજીના ગળા પાસે એક એવું લખાણ લખેલું હોય છે, વિશેષ લખાણ, એ તમને દેખાશે અગર તમે બાયનોક્યુલરથી જોશો, નજીકથી જોશો તો, માફ કરશો, મેગ્નિફિકેશન ગ્લાસથી જોશો તો દેખાશે. ત્યારબાદ અહીં એવું હોય છે પ્રોમિસ લેટર. ત્યારબાદ એક આ વોટરમાર્ક હોય છે મહાત્મા ગાંધીનો, એ વોટરમાર્ક પણ તમને જોવા મળશે અગર તમે નજીકથી ધ્યાનથી જોશો. ત્યારબાદ સિરીઝ નંબર છે, અલ્ટ્રાવાયોલેટ કિરણોથી તમે જોશો તો એ ચમકશે. પાંચસો રૂપિયાનું લખાણ લખવામાં આવેલું હોય છે, એ પણ અગર તમે અંધારું કરીને ત્યાં અલ્ટ્રાવાયોલેટ રેઝ કરશો તો એ ચમકશે અને તમને દેખાશે. હવે જુઓ આગળ, અશોક સ્તંભ પર પાંચસો રૂપિયાનું લખાણ સ્પષ્ટપણે તમને દેખાશે. આ સાથે જેમ મેં હમણાં અગાઉ કહ્યું કે નોટની સાઈડમાં જે બાઉન્ડ્રીઝ હોય છે, નોટની સાઈડમાં પાંચ એવા બાઉન્સ બેન્ડ્સ હોય છે, એ બેન્ડ્સને અગર તમે ટચ કરશો તો તમને ફીલ થશે અને એ પાંચ સ્પર્શથી લાઈન ઓળખાશે, એનો મતલબ કે નોટ અસલી છે. ત્યારબાદ નોટ છપાયાનું વર્ષ હશે, વર્ષ બે હજાર સોળે લખેલું હશે કે કયા વર્ષમાં નોટ છાપવામાં આવી છે. જ્યારે નકલી નોટ હશે તો તેમાં વર્ષ લખાયેલું નહીં હોય અથવા તો તમને કંઈક અજુગતું દેખાઈ આવશે. હવે તમે નોટને જોશો ધ્યાનથી તો માત્ર ત્રિરંગામાં રંગ છે. જ્યારે તમે અંધારું કરશો અને લાઇટ નાખશો નોટ ઉપર, તમને દેખાશે કે માત્ર ત્રિરંગામાં રંગ કરેલો છે. ઓરેન્જ, વ્હાઇટ, ગ્રીન અને બ્લુ, એ ત્રિરંગાનો જે કલર છે એ તમને અંધારામાં લાઇટ કરશો તો દેખાશે. અગર એ કલર દેખાય છે તો પછી તમારી પાસે રહેલી નોટ અસલી છે, નથી દેખાતો તો પછી એ નોટ નકલી છે. માત્ર ત્રિરંગામાં જ રંગ દેખાય છે એ પણ મહત્વનું છે. હવે આ તમામ જે પોઈન્ટ્સ છે, અગર તમે ચેક કરશો તમારી સાથે તો તમને ખબર પડશે કે પોઈન્ટ્સ અસલી છે કે નકલી. એ સિવાય પણ તમને સમજાવે કે અસલી નોટમાં શું હશે, તો પાંચસો રૂપિયાનો માર્ક હશે, જેમ હમણાં વિડીયોમાં દેખાડ્યો એ તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવી દઈએ. અહીં આપ જોઈ રહ્યા છો રેડ કલરની ઉપર પાંચસો રૂપિયાનો માર્ક, એની ઉપર બે વ્હાઇટ સ્ટ્રેપ્સ છે, એ હશે. આ પહેલો પોઈન્ટ છે, તમે ઓળખી શકો છો આ બધા પોઈન્ટ્સના આધારે કે તમારી પાસે જે નોટોનું બંડલ છે અથવા તો જે કેશ છે તે અસલી છે કે નકલી. બીજો પોઈન્ટ છે, અગર તમે નોટને ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલ પરથી જોશો તો તમને પાંચસો રૂપિયાનો માર્ક અહીં પણ દેખાશે. આ એક તમને ડિઝાઇન જેવું લાગે છે, પરંતુ જો તમે નજીકથી જોશો તો તમને ત્યાં પાંચસો રૂપિયાનો માર્ક દેખાશે અને એ એક એંગલ પરથી જોશો તો જ દેખાશે. જ્યારે નકલી નોટ હશે તો નકલી નોટમાં આ માર્ક નહીં દેખાય. ત્યારબાદ તમે બીજા પોઈન્ટ્સ અગર ચેક કરશો તો તમને જાણવા મળશે દેવનાગરી લિપિમાં પાંચસો રૂપિયાનો માર્ક લખેલો છે, પાંચસો રૂપિયા લખેલા છે, દેવનાગરી લિપિમાં લખેલા છે, એટલે એ પણ તમને સ્પષ્ટ દેખાશે. જ્યારે કે અગર નકલી નોટ હશે તો નકલી નોટમાં અન્ય રીતે લખેલા હશે, એક્ઝેક્ટ સેમ ટુ સેમ નહીં હોય, તમને કંઈક અજુગતું દેખાશે, કંઈક અલગ હશે અને અલગ ફોન્ટ પણ હોઈ શકે છે. બિલકુલ exact same to same font હોવા પણ જરૂરી નથી. આ સાથે મહાત્મા ગાંધીનો ફોટો પણ મહત્વનો છે. નકલી નોટમાં મહાત્મા ગાંધીનો ફોટો તો હશે, પરંતુ મહાત્મા ગાંધીના ફોટો પાસે ગળામાં એક લખાણ લખેલું હોય છે. અસલી નોટમાં તમને ધ્યાનથી જોશો, મેગ્નિફિકેશન ગ્લાસથી જોશો તો તમને એ લખાણ દેખાશે, પરંતુ જો નકલી નોટ હશે તો તમને લખાણ નહીં દેખાય. મહાત્મા ગાંધીજીના ગળા પાસે લખાણ લખેલું હોય છે, તમે લેન્સથી જોશો તો તમને ખબર પડશે કે એ લખાણ શું છે. અને આ સાથે તમે ઓળખી શકો છો આ પોઈન્ટ્સને ચકાસીને કે તમારી પાસે રહેલી પાંચસો રૂપિયાની નોટ અસલી છે કે નકલી છે. આ સિવાય અગર વાત કરવામાં આવે અસલી નોટમાં આગળ જોઈએ તો સિક્યોરિટી થ્રેડ હોય છે. એ સિક્યોરિટી થ્રેડ, આ તમે જે ગ્રીન કલર જેવી લાઈન જુઓ છો ડિસ્ટન્સમાં, એને સિક્યોરિટી થ્રેડ કહેવામાં આવે છે. આ સિક્યોરિટી થ્રેડ અસલીમાં પણ હોય છે અને એ સિવાય ગવર્નરની સહી પણ હોય છે. અહીં જ્યારે તમે આ નોટ કોઈને આપો છો ત્યારે અહીં ગવર્નરની સહી પણ તમને જોવા મળે છે, પરંતુ જો અગર નકલી નોટ હશે તો તેમાં તમને આ ગવર્નરની સહી નહીં દેખાય અથવા તો પછી સહી અલગ પ્રકારે કરેલી હશે, એ તમને સ્પષ્ટપણે ઓળખાઈ જશે અસલી અને નકલી નોટનો ભેદ. જો તમે અસલી અને નકલી નોટનો ભેદ ઓળખવા માંગતા હો તો આ ટિપ્સ તમે જરૂર ચેક કરી લેજો, આ ટિપ્સ અપનાવી જોજો તો તમને સ્પષ્ટપણે અંદાજો આવી જશે કે તમારી પાસે રહેલી નોટ અસલી છે કે નકલી છે. હવે આગળ વાત કરીએ તો એક વોટરમાર્ક હોય છે અહીં, મહાત્મા ગાંધીનો વોટરમાર્ક. એ વોટરમાર્ક પણ તમને અસલી નોટમાં જ માત્ર જોવા મળશે. અગર તમે લેન્સથી જોશો તો તમને વોટરમાર્ક દેખાશે, નહીં તો એમને એમ નહીં દેખાય. એ વોટરમાર્ક તમને નકલી નોટમાં બિલકુલ જોવા નહીં મળે, અસલી નોટ હશે તેમાં જ માત્ર વોટરમાર્ક જોવા મળશે. આગળ વાત કરીએ બીજા ટિપ્સની, બીજા પોઈન્ટ્સની, તો પછી જ્યારે અલ્ટ્રાવાયોલેટ કિરણોમાં આ નોટનો જે સિરિયલ નંબર છે એ ચમકશે. જ્યારે તમે અંધારું કરશો અને લેન્સ દ્વારા તમે અથવા તો ટોર્ચ નાખશો તો પછી નોટનો સિરિયલ નંબર છે એ ચમકશે. કલર ચેન્જિંગ હશે એનો સિરિયલ નંબર અલ્ટ્રાવાયોલેટ કિરણોમાં. પરંતુ જો અગર નોટ નકલી હશે તો એ કલર, એ ડિજિટ્સ નહીં ચમકે. પાંચસો રૂપિયાનું લખાણ લખેલું હશે આ તરફ, એ લખાણ પણ ચમકશે. અગર અંધારામાં તમે એના પર ટોર્ચ કે લાઇટ નાખશો, અલ્ટ્રાવાયોલેટ કિરણો હશે તો એ લખાણ પણ થોડુંક ચમકશે. ગ્લોઈંગ કલર હોય છે, કહેવાનો અર્થ એ છે કે ગ્લોઈંગ કલર હોય છે અસલી નોટમાં. અને અગર નકલી નોટ હશે તો એમાં માત્ર ને માત્ર તમને આંકડાઓ દેખાશે, કોઈ કલર ચેન્જિંગ કે કલર ઇફેક્ટ્સ નહીં જોવા મળે. અશોક સ્તંભ હોય છે અસલી નોટમાં. નોટની જે આ સાઈડની બોર્ડર છે ત્યાં અશોક સ્તંભ હોય છે, નીચે લખેલું હોય છે સત્યમેવ જયતે, ઉપર પાંચસો લખેલું હોય છે, એ પણ તમને જોવા મળશે અસલી નોટમાં. જો અગર નોટ નકલી હશે તો તમને આ અશોક સ્તંભ નહીં જોવા મળે અથવા તો કંઈક ઘટતું હશે. આ બધા જ ટિપ્સ તમે ટ્રાય કરી શકો છો અને આમાંથી કંઈ પણ ઘટતું હોય તો સમજી લેવાનું કે તમારી પાસે રહેલી નોટ નકલી છે. અશોક સ્તંભની ઉપર જેમ કે કહ્યું કે પાંચસો રૂપિયાનું લખાણ લખેલું હશે, જે તમે સ્પર્શથી ઓળખી શકો છો. તમે ટચ કરશો તો તમને ફીલ થશે કે પાંચસો રૂપિયા લખેલા છે, એ થોડુંક ઉપસેલું હશે એટલે તમને ફીલ થશે અને સ્પર્શથી તમને ખબર પડશે કે આ નોટ અસલી છે કે નકલી. જો તમે સ્પર્શ કરવાથી ફીલ નથી થતું, અડી નથી શકતા, તો પછી સમજી લેવાનું કે આ not print કરેલી છે, અસલી નથી. સ્પર્શથી ઓળખાશે. પાંચ લાઈન, સૌથી પહેલા કહ્યું બંને તરફ નોટની પાંચ પાંચ લાઈન હશે. એ પાંચ લાઈન બેઝિકલી બ્લાઇન્ડ લોકો, અંધ લોકો માટે હોય છે, જે લોકો આ પાંચ લાઈનને સ્પર્શ કરીને ઓળખી શકે છે કે આ નોટ કેટલા રૂપિયાની છે. એટલે આ પાંચ લાઈનને તમે સ્પર્શ કરશો તો તમે ઓળખી શકશો. આ સિવાય નોટ છપાયાનું જે વર્ષ છે એ પણ અહીં લખવામાં આવે છે. નોટની પાછળની સાઈડ બે હજાર સત્તર, બે હજાર સોળ, જ્યારે પણ નોટ છાપવામાં આવી હશે જે વર્ષમાં, એ વર્ષ લખવામાં આવે છે અને એના થકી પણ તમે ઓળખી શકો છો કે આ નોટ અસલી છે કે નકલી. તમે લાઇટ બંધ કરશો, અહીં ટોર્ચ નાખશો, લાલ કિલ્લો તમને દેખાશે, લાલ કિલ્લો ચમકશે અને લાલ કિલ્લાની ઉપર જે ફ્લેગ છે તે ત્રિરંગો, માત્ર ત્રિરંગામાં રંગ છે. લાલ કિલ્લામાં કોઈ જ પ્રકારનો રંગ નથી, માત્ર ત્રિરંગામાં રંગ કરવામાં આવે છે જ્યારે આરબીઆઈ આ નોટ છાપે છે ત્યારે. પરંતુ જો નકલી નોટ હોય છે તો નકલી નોટમાં કશું જ નહીં ચમકે, બધું જ તમને બે રંગ દેખાશે. હવે અસલી નોટમાં પિસ્તાળીસ ડિગ્રી પર બ્લુ રંગમાં દેખાશે. અગર તમે અસલી નોટ પર આ ચેક કરશો તો. આ પાંચ નિશાની એક ફાઇનલ તમને આપી દઈએ જેનાથી તમે ઓળખી શકો છો. એક તો આ સિક્યોરિટી થ્રેડ, સિક્યોરિટી થ્રેડમાં અસલી નોટમાં પિસ્તાળીસ ડિગ્રી પર તમને બ્લુ રંગ દેખાશે અને તમે બીજા ડિરેક્શનમાં જોશો તો તમને ગ્રીન કલર દેખાશે, અન્ય ડિરેક્શનમાંથી તમને બ્લુ કલર દેખાશે. એના પરથી તમે ઓળખી શકો છો કે આ સિક્યોરિટી થ્રેડ છે તે અસલી છે, આ આરબીઆઈની નોટ અસલી છે.
અને જો નકલી નોટમાં સિક્યોરિટી થ્રેડ ગ્રીન કલરનું જ રહેશે. હવે જેમ કે આ નોટ આપણા હાથમાં છે, આ નોટને અગર તમે ધ્યાનથી જુઓ તો તમને અગર ગ્રીન કલર જ દેખાય છે કોઈ પણ ડાયરેક્શનમાં, તો સમજી લેવાનું કે એ નોટ નકલી છે. જ્યારે કે તમે આ નોટને આમ આમ કરો છો અને લાઇટના ઇફેક્ટની સાથે અગર તમને એમાં બ્લુ કલર દેખાય છે તો પછી સમજવાનું કે એ નોટ અસલી છે. આ એક નિશાની થઈ સિક્યોરિટી થ્રેડને સમજવાની. આવી અમે તમને પાંચ નિશાની આપીએ છીએ જેના થકી તમે ઓળખી શકો છો કે તમારી પાસે રહેલી નોટ અસલી છે કે નકલી. એક તો વાત થઈ આ સિક્યોરિટી થ્રેડની. હવે બીજી વાત છે અહીં ગાંધીજીનો વોટરમાર્ક. અસલી નોટમાં ગાંધીજીનો વોટરમાર્ક તમને દેખાશે. અગર તમે અસલી નોટને આમ લાઇટની સામે રાખશો અને જોશો તો તમને સ્પષ્ટપણે ખબર પડશે કે અહીં ગાંધીજીનો વોટરમાર્ક છે, ગાંધીજીનો ફોટો છે, પાંચસો રૂપિયાનું લખાણ લખેલું છે. એ અગર તમે આવી રીતે લાઇટની સામે રાખશો તો તમને ખબર પડશે. પરંતુ જો નોટ નકલી હશે તો ગમે એટલું કરશો, ગમે એટલી લાઇટની સામે રાખશો, તમને ગાંધીજીનો વોટરમાર્ક નહીં દેખાય. અહીં જે બ્લેન્ક વ્હાઇટ સ્પેસ છે ત્યાં ગાંધીજીનો વોટરમાર્ક હોય છે. નકલી નોટમાં ગાંધીજીનો વોટરમાર્ક નથી દેખાતો. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે પાંચસો રૂપિયાનો માર્ક. એક ડિઝાઇન દેખાય છે, ડિઝાઇન જેવું. જો તમે એને અલગ એંગલથી ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલથી જોવાનો પ્રયાસ કરશો તો તેમાં પાંચસો રૂપિયા લખેલો માર્ક દેખાશે. પરંતુ જો એમાં તમને પાંચસો રૂપિયાનું લખાણ નથી દેખાતું તો સમજી લેવાનું કે એ નોટ નકલી છે. આ જે ડિઝાઇન છે અહીં નોટ પાસે, એ ડિઝાઇનમાં તમને પાંચસો રૂપિયા લખેલા દેખાશે. જો નથી દેખાતા તો એનો અર્થ કે તમારી પાસે રહેલી નોટ નકલી છે. હવે ચોથો પોઈન્ટ છે નોટનો સિરિયલ નંબર જે અહીં આપેલો હોય છે નોટમાં નીચે રાઈટ સાઈડ, અલ્ટ્રાવાયોલેટ કિરણોમાં આ નંબર ચમકશે. અગર તમે આમાં લાઇટ નાખશો, લેઝર લાઇટ નાખશો તો પછી તમને સ્પષ્ટ દેખાશે કે આ નંબર ચમકી રહ્યો છે. પરંતુ જો આ નંબર ચમકતો નથી તો સમજી લેવાનું કે આ તમારી પાસે રહેલી નોટ નકલી છે. સવાલ એ પણ ઉઠે કે જો અગર નકલી નોટ ઓળખી શકો છો તમે, જો તમને ખબર પડે છે કે નકલી નોટ છે તો શું કરશો? તો તમે ફરિયાદ કરી શકો છો. આરબીઆઈમાં તમે આ અંગેની જાણ કરી શકો છો, તમે બેંકમાં પણ ફરિયાદ કરી શકો છો. નકલી નોટમાં સિરિયલ નંબર ચમકતો નથી, અસલી નોટમાં સિરિયલ નંબર ચમકે છે. એટલે આ ટિપ્સથી તમે ઓળખી શકો છો કે આ નોટ નકલી છે કે અસલી નોટ છે. આ ચાર પોઈન્ટ્સ થયા. સિરિયલ નંબર તમે ઓળખી શકો છો અને ગાંધીજીનો ફોટો, ગાંધીજીનો વોટરમાર્ક, ત્યાં પાંચસો રૂપિયાનો આંક લખેલું હોય છે ડિઝાઇનમાં, એ પણ તમે ઓળખી શકો છો. અને આ નિશાનીથી તમે એ જાણી શકો છો કે પાંચસોની નોટ અસલી છે કે નકલી. ગાંધીજીના ગળા પાસે જો તમે લેન્સથી જોશો તો એક લખાણ લખેલું દેખાશે. ગાંધીજીનો ફોટો હોય છે ત્યાં લેન્સથી તમે ચેક કરશો તો એક કોઈક પ્રકારનું લખાણ લખેલું દેખાશે. મહાત્મા ગાંધી પાસે અગર તમે લેન્સથી જોશો તો જ તમને એ લખાણ દેખાશે, એમને એમ નરી આંખે નહીં દેખાય. અગર લખાણ દેખાય છે તો પછી પાંચસો રૂપિયાની નોટ અસલી છે, અગર એ લખાણ નથી દેખાતું તો પછી એ નોટ નકલી છે. નકલી નોટમાં આ પ્રકારનું કોઈ જ લખાણ જોવા નથી મળતું, કારણ કે જે નકલી નોટ છાપનારા હોય છે એ ફક્ત ને ફક્ત આના જેવી એક ઇમેજ ડાઉનલોડ કરે છે ગૂગલ પરથી અને એ જે આરબીઆઈ વાળું સિક્યોરિટી થ્રેડ વાળું જે પેપર મળે છે એના ઉપર એ not print કરે છે. આ પ્રકારની જે પણ નિશાનીઓ છે એ બધી નકલી નોટમાં તમને જોવા નહીં મળે, એટલે તમે આરામથી સમજી શકો છો કે નોટ અસલી છે કે નકલી. અને જે ચલણી નોટો ફરી રહી છે, જે નોટ તમારી પાસે આવે છે એ નોટ અસલી છે કે નકલી, તમે એને પારખી શકો છો. માર્કેટમાં મોટા પાયે નકલી નોટોનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, એટલા જ માટે એને પારખવી એટલી જરૂરી પણ બની રહે છે. પહેલી નજરે તો આપ ફેક કરન્સીને ઓળખી જ નહીં શકો, કારણ કે જ્યારે તમે અસલી નકલી નોટ જોડે મૂકશો તો તમને તદ્દન સેમ ટુ સેમ લાગશે. હવે આપ કેવી રીતે આપની કરન્સી ઓળખશો અસલી છે કે નકલી, એ તો આપણે વાત કરી. ગુજરાત ફર્સ્ટના ઓપરેશન અસુરમાં અમે સૌથી મોટો ખુલાસો સવારે કર્યો હતો. રાજકોટમાં એક જાગૃત નાગરિકે આ અંગેનો ધડાકો કર્યો હતો અને નકલી ચલણી નોટ બનાવનારાઓને ઉઘાડા પાડતો રિપોર્ટ પણ અમે દેખાડ્યો હતો.
ડુપ્લિકેટ not કે ઓરિજિનલ not, આ તમે આમ હાથમાં પકડો ને તો તમને અંદાજો નહીં આવે કે આમાં ઓરિજિનલ કઈ છે, કારણ કે બધા જ ફીચર તમને સામ સેમ જોવા મળશે. પરંતુ હું તમને દેખાડવાના પ્રયાસ કરીશ યુવી લાઇટ મારફતે કે ડુપ્લિકેટ not અને ઓરિજિનલ નોટની અંદર કઈ પ્રકારે તફાવત જોવા મળે છે. કારણ કે અમુક ફીચર્સ છે જે આપણે જોયું કે બ્લેન્ક પેપરમાં તો સામે આવે છે, પરંતુ તે ઉપરાંત પણ અમુક ફીચર્સ એવા છે કે યુવી લાઇટ મારફતે જ આ ચકાસણી થતી હોય છે. હું કેમેરા પર્સનને કહીશ કે લાઇટ બંધ કરે અને અમે અહીંયા નોટ રાખી છે. આમ તો તમને જોતા એક સરખી જ લાગશે કે બધી જ નોટ તો સેમ છે, તો આમાં કેમ ભાઈ? તો હવે હું કહીશ, તમે પહેલાં ઓરિજિનલ not છે તે બતાવો અને તેમાં શું શું ફીચર્સ આપણે જોઈ શકાય છે એ વાત કરીએ.
રહીમભાઈ, ચોક્કસ. જો આ હું યુવી લાઇટથી તમને જે નોટ બતાવું છું એ તમે જુઓ, એક મેં ઓરિજિનલ રાખી છે અને બે કાઉન્ટરફિટ નોટ છે. વચ્ચેની નોટ ઓરિજિનલ છે.
આપણે આ ઓરિજિનલ છે દાખલા તરીકે, જો આમાં આમાં લાઇટિંગ કઈ રીતની જોવા મળે છે.
આ તમે રેડ ફોર્ટનો કલર જુઓ, જે યુવી લાઇટ મારફતે આખો તમને ગ્લો થતો દેખાશે, બરાબર છે? અને આ કાઉન્ટરફિટ નોટ પાછો,
આ આ બીજી નોટ છે, તો આમાં
હા, તો આરબીઆઈ શું આવી રીતે પ્રિન્ટ કરે છે નોટ કે એકમાં હોય ને એકમાં ના હોય, બરાબર? તો આ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો કે આમાં નથી થતો ગ્લો.
બીજી આમાં ઓરિજિનલ નોટમાં બીજા શું ફેરફાર આવતા હોય છે ખાસ?
એક યુવી લાઇટથી તમે ચકાસો એટલે નોટમાં જે સિરિયલ નંબર આપેલ છે તેનો કલર પણ ચેન્જ થાય છે યુવી લાઇટથી. આ તમે સ્પષ્ટ જોઈ શકો છો, બ્લેકમાંથી એકદમ કલર ચેન્જ થાય છે.
તો ડેમો પણ આપને દેખાડ્યો કે અગર તમે પાંચસો રૂપિયાની નોટ જુઓ છો તો કેવી રીતે કલર ચેન્જ થાય છે અને કેવી રીતે તમે ઓળખી શકો છો અસલી કે નકલી નોટ. હવે સૌથી મોટો ખુલાસો એ પણ છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આ નકલીનો વેપલો ચાલે છે. જે નકલી નોટ છાપી રહ્યા છે, કેવી રીતે માર્કેટમાં ફરતી કરે છે, કેવી કેવી સ્કીમ લાવે છે એ પણ આપને દેખાડવી છે. પહેલા પણ Gujarat First આ અંગે મોટો ખુલાસો કરી ચૂક્યું છે. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આખો નકલીનો ખેલ ચાલતો હતો. ઇન્સ્ટાગ્રામ પર અસલીના બદલે નકલી નોટનો દાવો કરવામાં આવે છે.
ઇન્સ્ટાગ્રામ પર કરાયો હતો દાવો કે રૂપિયા એક લાખ આપો અને પાંચ લાખ રૂપિયા લઈ જાઓ. હવે તમે જ વિચારો કે આવો કોણ શખ્સ હશે, આવું તો કોણ વ્યક્તિ હશે કે એક લાખ રૂપિયા આપીને પાંચ લાખ રૂપિયા તમને આપશે? એવું કોણ હશે અને કંઈક તો હશે, એવું શું હશે? તો એ છે આ નકલી નોટો. એક લાખ તમે અસલી નોટ એ શખ્સને આપશો ત્યારે એ શખ્સ તમને પાંચ લાખ રૂપિયાની નકલી નોટો આપશે અને આ નકલી ચલણી નોટો માર્કેટમાં ફરતી થઈ છે. નકલીનો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, એટલા જ માટે હવે એના પર અંકુશ લાવવાની જરૂર છે અને એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે તમારી પાસે રહેલી નોટ નકલી છે કે અસલી. આ બધા જે ટિપ્સ આપી છે બધી જ ટિપ્સથી તમે પણ જાણી શકો છો અસલી અને નકલી નોટનો ભેદ, અને જો કશું પણ તમને અજુગતું લાગે છે તો તમે પણ આગળ ફરિયાદ અને જાણ કરી શકો છો. આ સાથે જ સીધું અને સટમાં આજે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.